શ્રી ગુરુદેવ દત્ત. વિશ્વની પરિસ્થિતિ જોતા અને મોદી, ટ્રમ્પ અને શ્રી પુતિન સાહેબની એકતા જોતા એવું દેખાઈ રહ્યું છે કે ભારત સરકાર બહુ જલ્દી 1947 પછી જે છૂટા પડેલા છે પ્રદેશો, એના પોતાના રાજ્યો બનાવવા માટે જઈ રહેલું છે. મિલિટરી એક્શન દેખાઈ રહેલી છે. તમને આશ્ચર્ય થાય કદાચ, બહુ જલ્દી બાંગ્લાદેશ અને પાકિસ્તાન આપણા કેન્દ્રશાસિત રાજ્યો બને એવું દેખાઈ રહેલું છે. ત્યારે સિવિલ વોર પણ ભારતમાં કરાવવાની કોશિશ થશે, એટલે આપણે બધાએ સજ્જ રહેવાનું છે. હિન્દુ લોકો, જે સનાતન ધર્મી લોકો છે, એ લોકોને ખાસ કહેવાનું કે જે એમના દેવી દેવતાઓ પાસે હથિયારો છે, અંબાજી પાસે, પછી એટલે કે અંબા માતા પાસે, તમારી કુળદેવી પાસે, તમારા રામકૃષ્ણ શંકર હનુમાન પાસે જે હથિયારો છે, એવા દેશી હથિયાર કમસે કમ પોતાના ઘરમાં રાખે. કારણ કે વિધર્મી લોકો કંઈક તમારા પર હુમલો કરે તો પોલીસ તો પછી આવે, તમને નુકસાન પહેલાં પહોંચી જાય. તો સ્વબચાવ માટે એટલું જ જરૂર કરે. અને અખંડ ભારત બનવા જઈ રહેલા છે, તો એમાં બાંગ્લાદેશ અને પાકિસ્તાનના અમુક ભાગો બહુ જલ્દી આપણા કેન્દ્રશાસિત પ્રદેશો એટલે કે રાજ્યો બનવા જઈ રહેલા છે. અને 2025 પછી ગમે ત્યારે આ મોદી સરકાર એનું એક્શનમાં આવે એવું લાગી રહેલું છે. તો તૈયાર રહો. <laughs> મને ખબર છે સનાતીઓના મોઢા પર મુસ્કાન આવી જાય, કારણ કે અખંડ ભારત જોવાનું આપણે બધા સપનું લઈને બેઠા છે. એ સપનું હવે બહુ જલ્દી પૂરું થાય એવું લાગે છે. 25થી 30માં તો કન્ફર્મ છે, પણ 2025 માર્ચ પછી મોદી સાહેબનો સમય જોતા ગમે ત્યારે એ બાપુ એક્શનમાં આવે એવું લાગે છે. મિલિટરી પણ એ દિશામાં તૈયારી કરી રહ્યો એવું દેખાઈ રહેલું છે. પણ આપણે બધાએ સજ્જ રહેવાનું છે, કારણ કે સિવિલ વોર આપણી પર ઠોકી બેસાડવામાં આવશે. આપણે બહાર વધારે આક્રમક નહીં થઈએ પડોશીઓ ઉપર, ઇન્ક્લુડિંગ ચીન. એના માટે આપણા અંદર એવી પરિસ્થિતિઓ આ લોકો નિર્માણ કરવાની કોશિશ કરશે, જેને સિવિલ વોર કહેવાય. એટલે એ લોકોના આપણે ભાગ નહીં બનીએ એટલા આપણે સજ્જ રહેવાનું છે. આપણા મન બુદ્ધિથી આપણે એલર્ટ રહેવાનું છે, બરાબર ને? રોડ પર ઉતરવાનું નથી, કટ્ટર નથી બનવાનું, સ્વધર્મ અને સ્વરક્ષા કરવાની છે, એટલા સજ્જ પણ રહેવાનું છે. એવું દેખાઈ રહેલું છે, હે ને? જોઈએ તે જરા પરમાત્માની ઈચ્છા બળવાન, પરમાત્માની ઈચ્છાથી તમારી સાથે વાત કરી રહ્યો છે એમ સમજજો. અંતિમ ડિસિઝન તો પરમાત્માનું જ છે, પણ એણે કહ્યું જ છે તે અખંડ ભારત તે બનાવવાના જ છે, 25માં નહીં તો 26માં. પણ 2025ની માર્ચ પછી કંઈક થઈ રહે એવું દેખાય છે. <laughs> બધું ફિક્સ નહીં પૂછવાનું ભાઈ, એ પણ અમને ફિક્સ નહીં કહેતો. કોણ? ઉપરવાળો. એ પણ બાપુ ઈશારા જ કરે, તો હું તમને ઈશારા જ કરું છું, બરાબર? તરત કરું, મારા પેટમાં જરા રોવા દે પણ નથી. કાલે ઈશારો થયો, આજે તમારી સાથે વહેંચું છું કે હું કે બાંગ્લાદેશ અને પાકિસ્તાનના અમુક ભાગો બહુ જલ્દી આપણા રાજ્યો બનવાના છે. <laughs> શ્રી ગુરુદેવ દત્ત. મોજ કરો. <laughs> નેક રહો, એક રહો, સૌના દિલોમાં રહો. નેક રહો, એક રહો, સૌના દિલોમાં રહો અને રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં જોડાઈ જાઓ. સ્વધર્મથી વધારે અને રાષ્ટ્રધર્મથી ઉપર કોઈ ધર્મ નથી. અને જે આ સમજે છે એ દરેક સનાતની છે. શ્રી ગુરુદેવ દત્ત. સંજય બોડીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ.